શાસ્ત્રી વિદ્યાલય શિથોલના NSS યુનિટ દ્વારા વાંકી ગામે ખાસ શિબિર યોજવામાં આવી. પ્રાપ્ત વિગતો અનુસાર શાસ્ત્રી વિદ્યાલય શિથોલના NSS યુનિટના એકસો સ્વયંસેવકો અને બે પ્રોગ્રામ ઓફિસરની સૂચના અને શાળાના આચાર્ય શાહિદ શેખના માર્ગદર્શન હેઠળ વાંકી ગામ ખાતે ખાસ શિબિર યોજવામાં આવી. ખાસ શિબિર દરમિયાન વાંકી ગામના ઉત્સાહી સરપંચ અને અક્ષયભાઈ રાઠવા ગ્રામજનો ખૂબ જ સારો સહકાર મળ્યો છે. ખાસ શિબિરમાં આચાર્ય તથા સ્વયંસેવકોના સહકારથી પ્રજાને સ્વચ્છતા પ્રતિ જાગૃત કરવા ગામમાંથી પ્લાસ્ટિક તથા કચરો દૂર કરી ગામને સ્વચ્છ તેમજ પ્લાસ્ટિક મુક્ત બનાવ્યું છે. ગામમાં યોગ્ય જગ્યાએ ભીત સૂત્રો લખવામાં આવ્યા છે. જરૂર જણાય ત્યાં દિવાલોને આછો પાતળો રંગ પણ લગાવવામાં આવ્યો છે. ગ્રામજનોને હાલમાં ચાલી રહેલ સાયબર ક્રાઇમથી વાકેફ કરવામાં આવ્યા. રસ્તા ઉપરથી અવરજવર કરતા ગ્રામજનોનું પુષ્પોથી સ્વાગત કરી માર્ગ સલામતી અંગેના નિયમો, હેલ્મેટ અને કાર ચાલકને સીટ બેલ્ટ બાંધવાનો અનુરોધ કરવામાં આવ્યો છે. શાળાના આચાર્યની સૌની કામગીરીને બિરદાવી છે. સૌનો સહકાર અને સંપથી કરવામાં આવતા કામનો કેવો સરસ પ્રભાવ પડે છે, જીવનમાં સ્વચ્છતાનું શું મહત્વ છે તે સમજાવ્યું છે. સ્વયંસેવકો દ્વારા કુદરતી આપત્તિ, ભૂકંપ, દુષ્કાળ જેવી માહિતી આપી મહાત્મા ગાંધી ચિંધ્યા માર્ગ યુવાનો ચાલે, સમાજની જવાબદારી ઉપાડી લે તેવી માહિતી આપી સમાજ પ્રત્યે ફરજ બજાવી હતી. આમ પૂર્ણાહુતિ કાર્યક્રમમાં એનએસએસના સ્વયંસેવકો દ્વારા નાટક, ભજન, ગ્રુપ ડાન્સ અને રાસ ગરબા જેવા કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા. પ્રોગ્રામ ઓફિસર શ્રી એડી વણકર અને શ્રીમતી યુબી રાઠોડ ખાસ શિબિર દરમિયાન સ્વયંસેવકોને સલાહ સૂચન આપી શિબિરને સફળ બનાવ્યું હતું. અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ, S nine news, Chhota Udepur.